નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે જુનાગઢથી ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે, જે વરિષ્ઠ પત્રકાર છે. ધીરુભાઈ, સૌથી પહેલા તો જુનાગઢનું તમારી પાસેથી રાજકારણ સમજવું છે.
જી બેન, જુનાગઢમાં ગયા છેલ્લા ત્રણ ટર્મથી કોર્પોરેશનમાં ભાજપ સત્તા સ્થાને છે.
હમ હમ
વિકાસના કામોમાં શરૂઆતમાં એને સારો સપોર્ટ મળેલો, પછી બીજી ટર્મમાં મીડિયમમાં હતા, પણ અત્યારે તો જુનાગઢમાં લોકોને ખૂબ અસંતોષ છે.
હમ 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 હમ
વિકાસના કામોને નામે ભ્રષ્ટાચારના ખૂબ આક્ષેપો થયા છે, પણ સામે પક્ષે કોંગ્રેસે પણ આ આક્ષેપોનો લાભ ઉઠાવીને ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવ્યું હોત તો પણ પરિસ્થિતિ સુધરત, પણ છતાંય અત્યારે ભાજપ માટે જીતવું આના કપરા ચઢાણ તો છે જ.
હમ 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 હમ
મતદાન ઓછું છે, ક્યાંક અપક્ષ ઉમેદવારો જોર કરે છે, ક્રોસ વોટિંગ થશે અને મતદાન થોડું ધીમું ચાલે છે અત્યારે. વાત આ છે.
હમ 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 તો તમે આટલા વર્ષોમાં આ પહેલી વખત આવું જોયું છે કે આ રીતે આ વખતે લોકો ભાજપથી નારાજ હોય છે?
જી જી નહીં, ભાજપથી નારાજ નથી. છેલ્લી ટર્મ, છેલ્લા ત્રણ ટર્મથી ભાજપમાં ભાજપ છે જુનાગઢમાં.
હમ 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 હમ
શરૂઆતમાં તો ભાજપ ખૂબ લોકપ્રિય હતું, નવું નવું કોર્પોરેશન થયું ત્યારે, અને ગયા વખતે પણ પંચાવન એટલે ખૂબ સારી સીટો આવી છે.
હમ
સાહીઠ માંથી સંપૂર્ણ મેજોરિટી છે.
હમ હમ
એટલી સારી સીટો આવ્યા પછી પણ વિકાસના કામો કરીને ભાજપ ફરીથી રિપીટ થઈ શકત, પણ આ વખતે કપરા ચઢાણો ભાજપ માટે છે બેન.
તો પણ આ વખતે ભાજપ કાચી ક્યાં પડી છે? કારણ કે જ્યારે પણ જુનાગઢની જનતાને સાંભળીએ છીએ એવું જ કહે છે કે વિકાસના કામ થયા જ નથી, તો પછી ડેપ્યુટી મેયર હોય કે મેયર હોય એ શું કામ કરતા હતા અત્યાર સુધી?
સંકલન નથી ભાજપમાં.
હમ
જુનાગઢમાં જૂથવાદ ખૂબ છે.
હમ
મૂળ અત્યારે શું થયું છે, ચૂંટણી આવી છે, ઉપરના આદેશો આવ્યા છે, ખંભે ખેસ નાખીને બધા ફરે છે, પણ કોઈ પણ વોર્ડની અંદર વિકાસના કામો સ્પષ્ટ રીતે બોલી શકે એવા થયા નથી.
હમ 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 હમ
એક થી પંદર વોર્ડમાં કોઈ પણ જગ્યા ઉપર નક્કર કામગીરી છે નહીં. તમને રિધિબેન આશ્ચર્ય થશે કે અત્યારે પણ લોકો ના ઘર પાસે ખાડાઓ પડ્યા છે ને એને ઘરે આવીને મત આપવાની અપીલ કરે છે.
હમ હમ હમ
તમારા દરવાજા પાસે ખાડો હોય ને તમે કેવી રીતે ભાજપને મત આપશો બેન?
હા હા, એ છે.
લોકો પૂછે છે, લોકો પૂછે છે કે અમારે કેમ તમને મત આપવો એમ. જી
હમ હમ હા, એટલે હજુ તાજેતરનો જે એક ઓડિયો અમે પણ સાંભળ્યો છે કે ફોન કરીને ભાજપના કાર્યકર્તા એવું કહે છે કે કાલ સવારે તમારે ભાજપને મત આપવાનો છે. લોકો કહે છે કે તમે કામ બતાવો, તો કે અમે કરીશું ને કામ. આવા વાયદા તો કેટલી વખત આપીને ગયા હશે.
હમ હા, ખરી વાત છે. ત્રણ ટર્મથી એ લોકો વાયદાઓ આપે છે.
હમ હમ
લોકોની ધીરજ હવે પૂરી થઈ છે. સામે મજબૂત કોઈ પક્ષ નથી, એટલે ભાજપ ગયા વખતે ફાવી ગયો હતો.
હમ હમ
આ વખતે અપક્ષ ઉમેદવારો અને અથવા તો ક્રોસ વોટિંગ થશે.
હમ હમ
આ વખતે કહું છું દીદીબેન, જ્ઞાતિવાદ જબ્બર દેખાશે જુનાગઢમાં.
હમ હમ
હું તમને કહું કે અગિયાર નંબરના વોર્ડમાં લોહાણા સમાજનું અને ખાસ કરીને સવર્ણ લોકોનું ખૂબ વર્ચસ્વ છે. દરેક સમાજ પોતાના ઉમેદવારને મત આપશે,
હમ હા.
આ વખતે થશે. બીજી, અમે લોકોએ પત્રકારોએ એક ચીજ દર વખતે ભાજપ જ્યારે અહીંયા કાઠિયાવાડમાં આપ જાણો છો કે ચૂંટણીઓ આવે ને એટલે ભજીયા પાર્ટી થાય,
હમ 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 હા, થાય છે.
ફૂડ ફૂડ પોલિટિક્સ સંજયભાઈના વખતમાં પણ ધારાસભ્ય હતા એ વખતે, અને સંજયભાઈએ સંજયભાઈ ધારાસભ્યની જીતમાં ફૂડ પોલિટિક્સ બહુ મહત્વનું હતું, એને ખૂબ સારું આયોજન કર્યું હતું.
હમ હમ હમ
આ વખતેની ભજીયા પાર્ટીઓમાં લોકો સામેથી ભાજપને ના પાડે છે કે અમારે તમારા ભજીયા ખાવા નથી આવવું.
હમ
આ સ્થિતિ છે જુનાગઢની.
હા, એ સાંભળ્યું છે, હા.
જી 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 એટલે આ વખતે ભાજપને કપરા ચઢાણ તો છે.
આ હમ પાર્થ કોટેચાને ટિકિટ આપવા પાછળનું કારણ શું છે?
જી. ગિરીશભાઈ કોટેચા ડેપ્યુટી મેયર હતા.
હમ
વંશવાદ એટલો બધો જુનાગઢમાં જોર પકડ્યો છે કે કદાચ પાર્થને ગિરીશભાઈ માં થોડો અસંતોષ હતો. ઘણા બધા લોકોએ હવે ગિરીશભાઈએ રિટાયર થવું જોઈએ એવી વાતો કરી છે.
હમ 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 હમ
ગામ નાનું છે, એકબીજા વચ્ચે સંબંધો હોય છે, પણ ઘણા બધા લોકો એવું બોલતા હતા કે ગિરીશભાઈને હવે, એટલે નો રિપીટ થિયરી જરૂર આવી છે, પણ છતાંય ઘણા બધા વગદાર ભાજપના લોકો પોતાના સંબંધીઓને અથવા તો પોતાના ટેકેદારોને ટિકિટ આપવામાં સફળ થયા છે.
હમ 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 હમ
જી. પાર્થ પાર્થ કોટેચા સામે પાર્થ કોટેચા સામે જે પાર્થ કોટેચાને પણ આ વખતે જીતવા માટે મુશ્કેલી પડશે એવું રાજકીય નિરીક્ષકો જુનાગઢમાં માને છે.
હા, એટલે અમે જયારે લિસ્ટ હમ કેમ, એમની સામે જે વ્યક્તિ ઉભા રાખ્યા છે એટલા સક્ષમ છે કે પછી એવું લાગે છે કે પાર્થભાઈ આ વખતે નહીં ફાવે?
નહીં ફાવે એટલે વ્યક્તિગત વિરોધ છે એના કરતા ભાજપના ઉમેદવારો સામે લોકોમાં જબ્બર અસંતોષ છે બેન.
હમ
જબ્બર એટલે તમે ન કલ્પના કરી શકો.
હમ હમ
હું તમને કહું, અગિયાર નંબરના વોર્ડમાં જ્યાં હું રહું છું, મારા ઘરની સામે, હું જાગૃત પત્રકાર છું, અધિકારીઓને કહી શકું છું, વારંવાર ફરિયાદો કર્યા છતાં રાતને દિવસ બુલડોઝર એટલા ખરાબ રીતે ચાલતા હતા કે લોકો સૂઈ નહોતા શકતા.
હમ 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 હમ
ધૂળની ડમરીઓ ઉડતી હતી. ભાજપને એટલો બધો ઓવર કોન્ફિડન્સ હતો કે અમે ગમે એટલા લોકોને ત્રાસ આપશું પણ એની પાસે વિકલ્પ નથી એટલે લોકો અમને મત આપશે.
હમ હમ
અત્યારે આ તમે તમે હું જ અત્યારે બોલી રહ્યો છું ત્યારે લોકોને ભાઈસાબ બાપુ કરીને ભાજપના આગેવાનો ઘરની બહાર નીકળીને મત આપવાનું કે છે, લોકો બહાર નથી નીકળતા.
હા,
આ સ્થિતિ જુનાગઢમાં ભાજપની છે.
જી,
એટલે જ્યારે જુનાગઢની અંદર લિસ્ટ આવ્યું ત્યારે જોયું જ હતું કે પરિવારવાદ આમાં ચોખ્ખો દેખાય છે અને ખાલી આરોપ જ કોંગ્રેસ ઉપર લાગે છે.
હા, દેખાશે.
ગિરીશ કોટેચાને ટિકિટ ના આપી તો એના દીકરા પાર્થને આપી છે.
હા હા,
એવા તો ઘણા બધા વોર્ડમાંથી ઉભા રાખવા, ભલે ખાલી વોર્ડ એક્સચેન્જ થયો હોય પણ દીકરાને તો ઉભો રાખ્યો છે.
જી જી જી, હમ, હા,
અને એમાં પણ નવ નંબરનો વોર્ડ એટલે કે ભવનાથનો વિસ્તાર આવે છે. તો હવે તો એ જ જોવાનું છે કે તમે જુનાગઢનો વિકાસ કરો કે ના કરો, પણ ભવનાથનો કેટલો કરો છો?
હમ. ભવનાથ વિસ્તારની તમને એક યાદ આપું, સાધુ સંતોના ઝઘડામાં પણ આપ જાણો છો કે સામસામેની વાતો આવી, એની અંદર પણ ગિરીશભાઈ વચ્ચે હતા, એટલે થોડો વધુ વિવાદ પાર્થ સામે થશે.
હમ. હા. હમ. હમ. હમ.
નો ડાઉટ પાર્થ કોટેચા છોકરો બુદ્ધિશાળી છે, પણ જ્યારે રાજકીય વાત કરવામાં આવશે ને ત્યારે પાર્થ થોડો નબળો પડશે, મને એવું દેખાય છે અત્યારે રાજકારણમાં.
હમ હમ. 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 તો પછી ધીરુભાઈ, ચાલો માન્યું કે ક્યાંક એવી વાત આવી, girish kotecha એવું કીધું કે મારા દીકરાને ટિકિટ તો મળી ગઈ છે.
હમ હમ
મેયરની, આપણે ડેપ્યુટી મેયરની વાત કરીએ, કારણ કે વર્ષોથી ગિરીશભાઈ છે ડેપ્યુટી મેયરના પદે બેસતા હતા, એટલે એમને એવું લાગે કે મારો દીકરો પણ એ પદ ઉપર બેસે, તો ભાજપ આપે કે ન આપે?
હમ ભાજપ આપે કે ના આપે એના કરતા ગિરીશભાઈના પરિવારમાંથી પાર્થને જો કોઈ હોદ્દો આપવામાં આવશે તો એની સામે લોકોમાં જબર વિરોધ હશે.
હમ. હમ.
તમે એક સ્થાન ઉપર વર્ષો સુધી ચીટકી જાઓ પછી તમારે એક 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 લિમિટ હોવી જોઈએ.
હમ હમ હમ.
માનો કે એક ટર્મ, બે ટર્મ, ત્રણ ટર્મ, એની પેલા નગરપાલિકાના સમયમાં પણ તમે પ્રમુખના હોદ્દા ઉપર અથવા તો ઉપપ્રમુખના હોદ્દા ઉપર જ્યારે જ્યારે પણ આવી વાત કરવામાં આવે ત્યારે તમે સતત હોદ્દામાં રહેવા ટેવાયેલા હો, એનાથી લોકોને અસંતોષ વધે.
હમ.
એમાં તો કોઈ પણ વ્યક્તિ હશે ને રિદ્ધિબેન, અને બૌદ્ધિક લોકોમાં પછી હાંસીને પાત્ર થવું પડે, એના કરતા આવી વાતો એ પરિવારમાં ન આવવી જોઈએ એમ હું માનું છું.
હમ હમ. તો માન્યું કે પાર્થને કોઈ હોદ્દો નથી આપવામાં આવ્યો, તો એમનાથી ભાજપને કોઈ ફરક પડશે?
હમ
કારણ કે વર્ષોથી એક હોદ્દા ઉપર બેસવું એટલે કોઈ પહેલેથી કંઈક હશે ગિરીશભાઈમાં કે એક હોદ્દા ઉપર બેસવું એમને કોઈ હટાવી ન શકે.
હમ
આ વખતે પાર્થ કોટેચાને હોદ્દો ના આપ્યો તો ભાજપ માટે કપરા ચઢાણ છે કે પછી એમને લોકોનું સાંભળવું જોઈએ?
હમ એવું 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 કોઈ હોતું નથી, એવું કોઈ હોતું નથી.
હમ હમ.
ભાજપ, તમે હું કહું કે ભાજપ કોઈ વ્યક્તિવાદી પક્ષ નથી.
હમ.
અત્યાર સુધી ગુજરાતી માંડી જો તમે વિજયભાઈ મુખ્યમંત્રી તરીકે રાતોરાત હટાવી શકતા હો તો પછી જુનાગઢમાં તમે જે વ્યક્તિઓના નામ લો છો એ બહુ અગત્યના નથી, પણ ક્યાંક તમારી મુત્સદગીરીને કારણે અથવા તો તમારા સંબંધોને કારણે તમે હોદ્દા ઉપર ટકી રહો, એ વાત જો ભાજપમાં આવે તો એ વાત બુદ્ધિશાળી લોકોના ગળે ઉતરે એવી નથી.
હમ. હમ. હા. હમ. હમ હમ.
આ વખતે
આ તમે સતત સતત હોદ્દા ઉપર રહેવું એ લોકશાહી માટે, ભાજપ માટે કેટલું યોગ્ય છે એ મતદારો નક્કી કરશે આ વખતે.
હા. હમ. આ વખતે કોંગ્રેસ કેટલી મજબૂત છે જૂનાગઢમાં?
જી, કોંગ્રેસે કોંગ્રેસ મજબૂત થશે આ વખતે, બહુ મજબૂત નથી. ગઈ વખતે કોંગ્રેસ હતી એના કરતા આ વખતે કોંગ્રેસ માટે સારી સ્થિતિ છે.
હમ હમ.
પણ મારે એ કહેવું જોઈએ કે કોંગ્રેસે જો વિકાસના કામોમાં લોકોને અસંતોષ હતો, જુનાગઢને બેન ખાડાગઢ નું બિરુદ મળે ત્યાં સુધી, ખાડાની નગરી કે ત્યાં સુધી કોંગ્રેસ જો કોઈ આંદોલન ન કરે, જો વહેલું આંદોલન કર્યું હોત તો હું ચોક્કસ માનું છું કે કદાચ આ વખતે કોંગ્રેસ સત્તા ઉપર આવી જાય.
હમ. હમ હમ. હા, ખાડાની નગરી, હા. હા. હમ. હમ. એટલે હજુ
કોંગ્રેસે થોડી થોડું થોડું નબળું શરૂ કર્યું છે, પણ અત્યારે પ્રદેશ પ્રમુખ કક્ષાના પદાધિકારીઓ બે કે ત્રણ દિવસ પહેલા કાળવા ચોકમાં એનું જાહેર સભા હતી, એની અંદર પણ માણસો સારા હતા.
હમ. હમ હમ.
લોકો પાસે વિકલ્પ મળ્યો છે, પણ થોડો મોડો મળ્યો છે. જી
હા, એટલે કોંગ્રેસે પણ આ વખતે સમજવાનું હતું કે જુનાગઢમાં એમને ખબર જ હતી કે મહેશ ગીરનો ડખો હોય, એમાં girish kotecha જવાબ આપતા હોય, તો એમને પહેલેથી તૈયારી કરવી જ જોઈએ કે આ વખતે આ બધું જગ જાહેર થયું છે તો આપણે લડવાની તાકાત છે તો આપણે લડી લઈએ.
હા, હમ
પણ ક્યાંક કોંગ્રેસ પણ હજુ નબળી પડે છે, ભલે સત્તા પક્ષમાં વર્ષો પહેલા હતી એમ.
એ એ સ્થિતિનો એ સ્થિતિનો જ્યારે સાધુ સંતો વચ્ચેનો વિવાદ આવ્યો, એ સ્થિતિનો લાભ કોંગ્રેસ ઉઠાવી શકી હોત.
હમ હમ હમ. હમ.
કોંગ્રેસ બહુ નબળી પડી છે. એ વખતમાં વચ્ચે એક વાત કરું, જુનાગઢમાં તમે જાણો છો કે જુનાગઢમાં ભારે વરસાદને કારણે પૂર આવ્યા હતા, ખૂબ પાણી આવ્યું હતું.
હમ. હા.
સો વર્ષના ઇતિહાસમાં જુનાગઢમાં આવું પાણી જુનાગઢની પ્રજાએ જોયું નથી. એ સમયમાં જુનાગઢમાં ભયંકર તારાજી થઈ હતી.
હમ હમ.
આ સમયે પણ કોંગ્રેસ જો લોકોની વચ્ચે આવી હોત, એ વખતે હિતરક્ષક સમિતિ લોકોની વચ્ચે આવી હતી, પણ હિતરક્ષક સમિતિ રાજકીય સમિતિ નથી.
હમ. હા. નથી નથી.
જુનાગઢના વરિષ્ઠ એડવોકેટ કિરીટભાઈ સંઘવીએ ખૂબ લીડ કરીને હિતરક્ષક સમિતિમાં એ વખતે કાળવા પર બાંધેલા બાંધકામો ખૂબ ગેરકાયદેસર છે એવી ખૂબ વાતો કરી હતી અને અત્યારે પણ સ્થિતિ હાઈકોર્ટ સુધી પહોંચી હતી અને લોકોનો ખૂબ સપોર્ટ મળ્યો હતો, ખૂબ મિટિંગો કરી હતી.
હમ. હમ. હમ.
પણ હિતરક્ષક સમિતિના પદાધિકારીઓએ નિર્ણય કર્યો હતો કે અમે રાજકીય માણસો નહીં બનીએ ક્યારે, એટલે એ લોકો ચૂંટણીમાં ના આવી શક્યા.
હમ.
પણ આ સ્થિતિનો કોંગ્રેસે જો વહેલો લાભ ઉઠાવી હિતરક્ષક સમિતિના આગેવાનોનો સંપર્ક કર્યો હોત તો કોંગ્રેસની સ્થિતિ આ વખતે બહુ સારી હોત.
હમ હમ.
જી,
ધીરુભાઈ, આ વખતે ભાજપે મેયરનો કોઈ ચહેરો જાહેર નથી કર્યો, તેના પાછળનું કારણ શું અને કયા સમાજમાંથી હોઈ શકે છે?
મેયરનો ચહેરો જાહેર નથી કર્યો એની પાછળનું કારણ જૂથવાદ છે.
હમ.
અંદર ખાને આપ જાણો છો કે ભાજપમાં ગુજરાતમાં હવે ગામડાઓ અને શહેર શહેર સુધી જૂથવાદ પહોંચી ગયો છે.
હા.
હવે ચહેરાની વાત કરું તો આ વખતે લોકલ વર્તમાન સ્થાનિક છાપાઓએ અને મોટા છાપાની સ્થાનિક પૂર્તિઓએ લોહાણા સમાજમાંથી મેયર આ વખતે પણ આ વખતે આવશે એવી અટકળો કરી છે. ક્યાંક કોક જગ્યાએ એવી સમજૂતીઓ પણ થઈ છે આગેવાનોની વચ્ચે બેસીને કે જો ફલાણા સમાજનો મેયર હોય તો સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન, પક્ષના આગેવાન એટલે કે શાસક પક્ષના નેતા, એ ત્રણ જ્ઞાતિઓ વચ્ચેથી આપવા, લોહાણા સમાજ, બ્રહ્મ સમાજ અને પટેલ સમાજ.
હમ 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 હમ
આવી વાતો ક્યાંક જુનાગઢમાં આવી હતી.
હમ હમ
હવે એ ચીજને ક્યાંય સત્તાવાર સમર્થન તો ન જ મળે, આપ સમજો છો, પણ સ્થાનિક વર્તમાન પત્રોએ આ વાતને બહુ મોટા હેડિંગથી છાપી હતી.
હમ હમ હા હા બિલકુલ.
જી જી,
ધીરુભાઈ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you બેન. ઓકે, આવજો.
હવે જોવાનું છે કે અત્યાર સુધી જે વિવાદ ચાલતો હતો, girish kotecha હોય કે Maheshgiri, આ વખતે ક્યાંક એ જે નુકસાન છે એમના દીકરા પાર્થ કોટેચાને ભોગવવાનો પણ વારો આવશે એવું પણ ક્યાંક દેખાઈ રહ્યું છે, કારણ કે હવે થોડી જ વારમાં મતદાન પણ પૂરું થવાનું છે અને પરિણામ હવે પરમ દિવસે આવવાનું છે, એટલે સ્પષ્ટ થઈ જશે કે ચહેરો આ વખતે મેયરનો, ડેપ્યુટી મેયરનો કયો હશે. કારણ કે જે રીતે જુનાગઢમાં જૂથવાદ ચાલી રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક એવું સાબિત કરી બતાવે છે કે ક્યાંક ભાજપ આ વખતે કાચી પડી છે. તમને શું લાગે છે જુનાગઢનું રાજકારણ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.